બોલો ભારત માતા કી જય, બોલો ભારત માતા કી જય. ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ. લડેંગે લડેંગે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. મિત્રો, શા માટે પોલીસ સ્ટેશને પહોંચ્યા છે? તેઓ મામલતદારને પણ મળ્યા છે અને પોલીસ સ્ટેશને જઈને પોલીસ સ્ટેશને રજૂઆત પણ કરી છે. મિત્રો, વિસાવદરના લોકોને સાથે લઈ ને ગોપાલ ઇટાલિયા અત્યારે પોલીસ સ્ટેશને છે અને પોલીસ સ્ટેશનમાં આખી રાત રોકાવાના છે, કારણ કે વિસાવદર તાલુકાના 5 એવા ગામ છે કે જ્યાં અનાજ જ નથી મળ્યું. ગરીબોને જે અનાજ મળવાનું હોય એ ત્યાંના માફિયાઓ છે તે અનાજ ચોરી ગયા છે તેવો ગોપાલભાઈ આક્ષેપ કર્યો છે અને ત્યાંના લોકો પણ ગોપાલભાઈની સાથે છે. મિત્રો, ગોપાલભાઈ અત્યારે પોલીસ સ્ટેશનમાં જે માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર લખવામાં નથી આવી તેને લઈને આજે બપોરના ગોપાલભાઈ મહેનત કરી રહ્યા છે અને તેની સાથે વિસાવદરની જનતા પણ છે. મિત્રો, ગોપાલભાઈના કહેવા મુજબ અત્યારે આખી રાત પોલીસ સ્ટેશન બેસશે જ્યાં સુધી એફઆઈઆર નહીં લખવામાં આવે ત્યાં સુધી. મિત્રો, શું કહ્યું છે ગોપાલભાઈ આ મુદ્દા ઉપર, ચાલો સાંભળીએ આપણે એની પાસેથી. અને તમારા વિસ્તારમાં અનાજને લઈને શું પરિસ્થિતિ છે તે આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો કે યોગ્ય સમયે અનાજ મળે છે કે નહીં. જો મળતું હોય તો બહુ સારી બાબત છે મિત્રો, ગરીબોને ખરેખર આ અનાજ મળવું જોઈએ, પણ ના મળતું હોય તો તમે પણ ફરિયાદ કરી શકો છો અને આમ આદમી પાર્ટીની ટીમ કે ગોપાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. સાંભળીએ મિત્રો, ગોપાલભાઈએ શું કહ્યું છે.
અનાજ એ આ લોકોએ એક મહિનાનું અડધું આપ્યું અને બાકીનામાં અંગૂઠા લગાવી અને બારોબાર અનાજ વેચી માર્યું. હવે મામલતદાર એમ કહે છે કે હું તપાસ કરું છું, આ એમ કહે છે કે હું તપાસ કરું છું. બધા તપાસના નામે નાટક કરે છે, એકેય તપાસનું કંઈ થવાનું નથી. આ તો ગરીબના પેટનું 4 કિલો ચોખાનો પ્રશ્ન છે. જે પ્રશ્ન આખા ગુજરાતમાં હાહાકાર મચાવી ગયો, બ્રિજ તૂટી ગયા, એની તપાસો પૂરી નથી થઈ તો ચોખાની તપાસ કોણ પૂરી કરશે? જે જગ્યાએ પેપર ફૂટ્યા એની તપાસ એ વર્ષોથી પૂરી નથી થઈ તો આ તપાસ તો કોણ પૂરી કરવાનું? ચોખાની ઘઉંની તપાસ. જે ઘટનાની અંદર કરોડોનું ડ્રગ્સ પકડાય છે, ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે, એની તપાસ એ થતી નથી તો આ તપાસ તો, એટલે આ બધા તપાસના નાટક રચીને આ મુદ્દાને ભૂલવાડવા માટે જનતાની નજરમાંથી પેલું કરવાની કોશિશ કરે છે. પણ મારી લાગણી એવી છે કે ગરીબોના પેટનો એક કોળિયો છીનવાઈ જતો હોય તો આપણે એને જોઈ ન શકીએ, જોઈ ન રહેવાય. આપણે એના માટે સંઘર્ષ કરવો પડે, લોકશાહી ઢબે આપણે અવાજ ઉઠાવવો પડે. એટલે મારી લાગણી એવી છે કે જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ને એફઆઈઆર ન થાય ત્યાં સુધી હું અહીંયા પોલીસ સ્ટેશને બેસી રહેવા માંગુ છું. મને ફાંસીએ ચડાઈ દે, મને પકડીને લઈ જાય, ટીંગાટોળી કરીને જેલમાં પૂરી દે તો તમે બધા છોડાવવા આવજો મને. પણ આ તપાસના નાટક બહુ થઈ ગયા. તપાસ શેની?
અનાજ માફિયાઓ બેફામ ફરે છે તો કોઈ તપાસ નથી થતી. ગરીબના પેટનો કોળિયો ઝૂંટવાઈ જાય તો તપાસના નાટકો ચાલુ થઈ જાય છે. હવે મામલતદાર એવું કહે છે ગામડે ગામડે જઈને અમે લોકોને પૂછીશું કે ભાઈ ખરેખર તમને અનાજ ઓછું મળ્યું છે કે નહીં. હવે ગરીબ માણસને તો ધમકી મારી દીધી, જો તે નિવેદન લખાવીશ તો તારું કૂપન બંધ જ કરી દઈશ. તો ગરીબ માણસ નિવેદન કેવી રીતે લખાવે? મામલતદાર સમક્ષ કોઈ નિવેદન નહીં લખાવે. શું કામ? કે ઓલો દુકાનવાળા માણસ અથવા મામલતદારના માણસો અથવા જે અનાજ માફિયા ગુંડાઓ છે એ ગુંડાઓ આવીને ગામમાં અગાઉ કહી દીધું હશે જે જે લોકો નિવેદન લખાવશે એનું કાર્ડ અમે બંધ કરી દઈશું. તો ગરીબ તો એમ જ વિચારે ને કે 20 કિલોના બદલે 10 કિલો આવે તો 6 10 કિલો આવતું, મારે 20 નથી જોઈતું પણ મારું બંધ ના થવું જોઈએ. તો એની સુરક્ષા શું? કે જે માણસ નિવેદન લખાવશે એને હેરાન નહીં કરવામાં આવે એની સુરક્ષા શું? તો મામલતદાર કે પીએસઆઈ પાસે આનો કોઈ જવાબ નથી. તો હું હવે તમારા બધાની માંગણી પૂછું છું કે ભાઈ શું આમાં આપણે બધાએ કરવું જોઈએ? તમારા બધાનો જે અભિપ્રાય હોય એ જ પ્રમાણે આગળ વધવું છે. આપણે ખોટું કામ કર્યું નથી, ખોટું કામ કરતા નથી. પોલીસ તંત્ર, મામલતદાર, પુરવઠા શાખા બધા ભેગા મળી અનાજ માફિયાઓને બચાવે છે. બધા અત્યારે વિસાવદર અને ભેસાણના અનાજ માફિયાઓના સપોર્ટમાં ખુલ્લેઆમ ઊભા છે, વટથી ઊભા છે, બેશરમ બનીને ઊભા છે. હી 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 કરીને દાંત કાઢે છે આપણી સામે કે તમે શું ઉખાડ લીધું માફિયાઓનું. આપણે માફિયાઓની વિરુદ્ધમાં લડવા આવ્યા છીએ, આપણે ખોટા નથી, આપણે ખોટું કરતા નથી. સરકારી આખું તંત્ર માફિયાના સપોર્ટમાં ઊભું છે અને આપણે આપણી સામે એવી રીતે જોવે છે કે જાણે આપણે આ દેશના નાગરિક જ નથી. તો તમારા બધાનો અભિપ્રાય એવો થતો હોય કે આમાં આપણે લાંબી લડાઈ આપવા માટે સંઘર્ષ કરવા તૈયાર છીએ, તો આજથી અહીંથી જ આપણે લડાઈની શરૂઆત કરવા માંગીએ છીએ. બોલો બધા.
તૈયાર છે.
તો આજે રાત્રે હવે હું અહીંયા જોવાનો છું, બરાબર છે? તમને તો હું અહીંયા બેઠો છું અને તમારે જેને અનુકૂળતા હોય બેહો, બીક લાગતી હોય વયા જાજો ભાઈ બધા, બરાબર? હા, જેને જેને બીક લાગતી હોય બધા વહેલી તકે વયા જાય, પછી એવું ન થાય પાછળથી ભાગતા હું ભાળી જાઉં. તમને દોડીને જોયા જતા હું ભાળી જઈશ તો બીજી વાર આવશો ત્યારે હું પૂછીશ કે તેથી ભાગી ગયા હતા. આપણે કંઈ ખરાબ કામ કરવું નથી, ગેરકાયદેસરનું કામ કરવું નથી. માફિયાઓએ જે ખોટું કર્યું એની સામે આપણે ન્યાય માંગવા આવ્યા છીએ. આપણે ક્યાં દારૂ વેચવો છે, ડ્રગ્સ વેચવો છે, આપણે ક્યાં અનાજ ચોરી કરવી છે, આપણે ક્યાં કંઈ ખરાબ કામ કરવું છે? તો આપણી અધિકાર છે કે આપણે તપાસ જલ્દી થાય, જલ્દી તપાસના અંતે જલ્દી રિપોર્ટ થાય અને જે કાંઈ માફિયાઓ છે એની ધરપકડ થાય એ માંગણી કરવી આપણો અધિકાર છે અને અધિકાર આપણે સાહેબ પાસે માંગવાનો છે. એમાં કઈ ખોટું છે ભાઈ? બીજું જમાદાર કાંઈ? કોને કિરીટભાઈ મોકલવાનું? પૂછું છું ખાલી.
કામ તો એનું થાય છે ને, એટલે પગાર તો સરકાર આપે પણ કામ તો
જય ગોપાલ,
ભાઈ,
ભારત માતા કી
તમે કોઈ દિવસ જિંદગીમાં કોઈ ગરીબ માણસને 500 રૂપિયા કદાચ નહીં આપી શકો ગામમાં, પણ કોકનું અનાજ અપાવવાની લડાઈમાં 2 દિવસ બેસશો ને તો એ પુણ્યનું જ કામ છે. ખિસ્સામાં કાઢીને 1000 રૂપિયા કોઈને દેવાતા નથી, કેમ કે આપણી પાસે નથી.
ફ્રી હોય તો.
વાત સાચી છે ખોટી છે? અમારા ગામમાં મજૂરી દીકરીને 1000 રૂપિયા નહીં આપી એના ભાગનું અનાજ ખાઈ જાય છે.
આપણે પાસે ગાડી નથી. મારી ગાડી કાઢી રહું ને ત્યાં તો એ ખબર પડે ને જીતુભાઈ,
એ લડાઈમાં 2 કલાક 2 જોઈ રહ્યો છે તમને, આ પુણ્યનું કામ છે.
નકર એક ને બે વાર આવું.
મારું કાંઈ લૂંટાઈ નથી, ગોપાલ ઇટાલિયાનું કોઈ કાંઈ નથી લઈ ગયું. પણ તમે જુઓ તમારા બધાના ગામડામાં ગરીબ માણસો કેમ જીવે છે? ઝૂંપડા નથી રહેવા માટે, ખાવા માટે નથી, લુગડા નથી, ટોયલેટ બાથરૂમ હારા નથી, એના ભાગનું અનાજ આ લોકો ખાઈ જાય છે. તો માનવતાનું કામ બધાય કરવું પડે. એટલે મારી વિનંતી છે કે તમારામાં જરા જરા માનવતા હોય તો બેહો હવાર સુધી. આપણે તપાસ ટાઈમે પૂરી થાય, ટાઈમે એફઆઈઆર થાય, એટલી જ વાત છે. આપણે અહીં બેસશું તો તપાસ જલ્દી થાય, ઘરે વયા જાવું તો ઓલી બ્રિજની તપાસ 10 વર્ષ હાલે, આ 20 વર્ષ હાલશે. તો ક્યાં સુધી આવી લાચારી ભોગવવાની છે બધાએ?
બોલો ભારત માતા કી જય, બોલો ભારત માતા કી જય. ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ. લડેંગે લડેંગે.
હવે હરેશભાઈ, તમે જે
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. મિત્રો, Kisan Sandesh એટલે આપણી ચેનલ. મિત્રો, આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડજો અને ગુજરાતના દરેક લોકો જે સામાન્ય લોકો છે તેના સુધી આ વિડીયો પહોંચાડજો. પોતાના હક અને અધિકારની લડત લડતા આપણે સૌ આ વિડીયોને ચોક્કસથી શેર કરશું. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.